ગુજરાત ઉપર સિસ્ટમના હળવા વિરામ બાદ ફરી એકવાર તોફાન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર પાછલા એક દિવસની અંદર ગુજરાતનું જોર ધીમી ગતિએ ઘટેલું જોવા મળતું હતું, પરંતુ આવનારા 24 કલાકમાં સિસ્ટમ સક્રિય થવાની સાથે ઘોર અંધકારવાળા વાદળોની સાથે ગુજરાતમાં ફરી એકવાર તોફાની પવનની તીવ્રતા સાથે મિની વાવાઝોડું અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની સાથે ગુજરાતમાં સક્રિય બનતી નવી લો પ્રેશર સિસ્ટમો અને ડીપ ડિપ્રેશનવાળી મજબૂત સિસ્ટમની અસરોને લઈને હાલ મિત્રો સિસ્ટમનો ઘેરાવો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારો સુધી લંબાયેલો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમના મજબૂત ઘેરાવાની અસરોની સાથે આજે ખાસ કરીને મિત્રો હવે આગામી 3 કલાકની અંદર ફરી એકવાર અરબ સાગરના દરિયામાંથી ફૂંકાઈ રહેલા તોફાની પવનો અને ગુજરાત ઉપર મેઘગર્જનાની સાથે વીજળીના ચમકારા સાથે ધોધમાર વરસાદ વરસવાની માવઠાને લઈને નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો ઉપર ગાજવીજ, આંધી, તુફાન, વંટોળની સાથે પવનની તીવ્રતા 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની તીવ્રતા ગુજરાતમાં જોવા મળવાની છે. હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે આજે ખાસ કરી મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારોથી લઈને દક્ષિણી ગુજરાતના વિસ્તારો અને રાજસ્થાનની સરહદી વિસ્તારોને અડીને આવેલા ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર ભયંકર મેઘગર્જનાની ચેતવણી દર્શાવવામાં આવી રહેલી છે. ગુજરાતની અંદર હળવા વરસાદના વિરામ બાદ ફરી એકવાર વાવાઝોડું સક્રિય બનીને ગુજરાતમાં હાહાકાર દર્શાવતું હોય તેમ આવનારા 24 કલાકની અંદર ગુજરાતમાં 12 જિલ્લાની અંદર એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમની અસરોને લઈને તોફાની પવનોની તીવ્રતા સાથે ભયંકર વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના થવાને લઈને રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હાલ મિત્રો સિસ્ટમની સૌથી વધારે અસર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળી રહી છે. આજે ખાસ કરીને મિત્રો હવે પછીની કલાકોમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ફરી એકવાર ભારે જોર વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો કે ગુજરાતની અંદર અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આજે તો ખાસ કરીને મિત્રો બપોરના સમયગાળા દરમિયાન સક્રિય બનેલા નવા માવઠારૂપી સિસ્ટમનો ખતરો ગુજરાતમાં નવું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. અને આ નવા સંકટની અંદર ગુજરાતની અંદર આવનારા 24 કલાક હાલ મિત્રો તમે જોઈ શકો છો એ રીતે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આવનારા 3 દિવસની અંદર હજુ પણ વાદળછાયા વાતાવરણ સાથે ગુજરાતમાં ઘોર અંધકારની વચ્ચે માવઠારૂપી સિસ્ટમની અસરો જોવા મળવાની છે. સક્રિય બનેલી નવા સંકટરૂપી વાદળોના મજબૂત ઝુંડ અને નવી સિસ્ટમની ઘાતકીય અસર, તીવ્ર અસરવાળા દબાણ હવે ગુજરાત ઉપર વધતા જોવા મળી રહ્યા છે. જેને લઈને સેટેલાઇટની માધ્યમથી તમે જોઈ શકો છો કે હવે મિત્રો જેમાં ખાસ કરીને આવનારી 3 કલાકની અંદર આજે બપોરના સમયગાળા દરમિયાન તો વેરાવળ, ઉના, જૂનાગઢ ક્ષેત્ર, પોરબંદરના વિસ્તારથી લઈને ભાણવડ વિસ્તારો સુધી, મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારો, અમરેલીના વિસ્તારોની અંદર સિસ્ટમનું સતત જોર વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર પણ મિત્રો ખાસ કરીને આજે ભાવનગર વિસ્તારની અંદર, બોટાદ, સુરેન્દ્રનગરના વિસ્તારની સાથે ખંભાત અને ધોળકા વિસ્તારની અંદર પણ અસરો છે એ વધતી જોવા મળી રહી છે. પોરબંદરના ક્ષેત્રથી લઈને તમે જોઈ શકો છો ભાણવડ, સલાયા લાગુના વિસ્તારની અંદર ઘોર અંધકારની વચ્ચે વીજળીના ચમકારા વધતા જોવા મળવાના છે. દક્ષિણ ગુજરાતના તટીય વિસ્તારની અંદર પણ સિસ્ટમની અસરો વધતી હોવાના કારણે રાજપીપળા લાગુના વિસ્તાર છે, ભરૂચ, નર્મદા, સુરત, તાપીના વિસ્તારોથી લઈને નવસારી પંથકની લાગુના વિસ્તાર, વલસાડ લાગુના વિસ્તાર. હવે મિત્રો ખાસ કરીને આપણે જે હવામાન વિભાગ તરફથી ખાસ મિત્રો જે ગુજરાત મોસમ વિભાગ તરફથી જે ગુજરાત રાજ્યનો નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે, ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે એમના વિશે સવિસ્તાર નકશા પરથી માહિતી મેળવીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ખાસ મિત્રો જે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે, સમગ્ર ગુજરાત રાજ્યના જે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે એ તમે જોઈ શકો છો. જેમાં મિત્રો હવે આવનારી કલાકોમાં જ ગુજરાતમાં કેવું વાતાવરણ જોવા મળશે, ગુજરાતના કયા ભાગોની અંદર કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, શું ગુજરાતમાં ભારેથી લઈને અતિભારે પવનો ફૂંકાશે, તો કઈ દિશા તરફ વરસાદની આગાહી રહેલી છે, એ તમામે તમામ વિષયની જાણકારી સવિસ્તાર જાણકારી છે મિત્રો એક પછી એક મેળવીએ. તો એમાં મિત્રો આજે ખાસ કરીને 10 મે 2025ના રોજ અત્યારે જે હવામાન વિભાગ તરફથી જે ગુજરાત રાજ્યનો નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે, 11 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે. આ બંને નકશા પર જોઈએ તો મિત્રો ખાસ કરીને આજે 10 તારીખના રોજ ગુજરાતમાં મિત્રો ખાસ કરીને તમામે તમામ ભાગોની અંદર અત્યારે જે હળવાથી લઈને મધ્યમ વરસાદની છે એ મિત્રો આગાહી રહેલી છે. કમોસમી વરસાદ એટલે કે મિત્રો છૂટા છવાયેલા વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી છે અત્યારે ગુજરાત રાજ્યમાં દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો તમે 11 તારીખનો નકશો જોઈ શકો છો. 11 તારીખના રોજ કચ્છ લાગુના વિસ્તારથી લઈને દક્ષિણ ગુજરાતના ભાગ, મધ્ય ગુજરાતના ભાગથી લઈને પૂર્વ ગુજરાતના અને સૌરાષ્ટ્રના તમામે તમામ ભાગોની અંદર છૂટા છવાયેલા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્ય વરસાદની આગાહી છે એ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. પરંતુ મિત્રો, જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ વાતાવરણીય અસ્થિરતાના કારણે તમે અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે રજૂ કરવામાં આવી રહ્યો છે નકશો, એ નકશો તમે જોઈ શકો છો, જેમાં ખાસ કરીને મિત્રો જો વાત રહી તો કચ્છ લાગુના વિસ્તારની અંદર સામાન્ય વાતાવરણ જોવા મળશે, પરંતુ ગુજરાતના બાકી રહેલા જેટલા પણ રાજ્ય, ખાસ કરીને જિલ્લા છે, ગ્રામીણ પંથકો છે, જેમાં મિત્રો ખાસ કરીને ભાવનગર લાગુના વિસ્તારથી લઈને તમે જોઈ શકો છો અમરેલી લાગુના વિસ્તાર છે, અમરેલીથી લઈને દેવભૂમિ દ્વારકા, દેવભૂમિ દ્વારકાથી લઈને બનાસકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, ખાસ મિત્રો આ તમામે તમામ ભાગોની અંદર વડોદરા લાગુના વિસ્તાર છે, છોટાઉદેપુર લાગુના વિસ્તાર છે, ભરૂચ લાગુના વિસ્તાર છે, આ તમામે તમામ વિસ્તારોની અંદર મિત્રો વાદળછાયા વાતાવરણ વચ્ચે ફરી એકવાર વરસાદ વરસવાને લઈને આગાહી છે એ અત્યારે હવામાન વિભાગ તરફથી હાલ જાહેર કરવામાં આવી રહી છે. આ સાથે મિત્રો તમે 13 તારીખનો નકશો જોઈ શકો છો, જેમાં આમ તો મિત્રો કચ્છ લાગુના વિસ્તારથી લઈને જે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ લાગુના વિસ્તાર છે, પાટણથી લઈને મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, બોટાદ, અમદાવાદ છે, ખાસ મિત્રો બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, મહેસાણા લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો જે દાહોદ લાગુના વિસ્તાર છે, મહીસાગર છે, પંચમહાલ છે, ખેડા છે, આણંદ લાગુના વિસ્તારમાં મિત્રો સામાન્ય વાતાવરણ જોવા મળવાનું છે. પરંતુ ગુજરાતના દક્ષિણ ગુજરાતના તમામે તમામ ભાગોની અંદર એમાં પણ મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો વડોદરા લાગુનો વિસ્તાર છે, ભરૂચ લાગુના વિસ્તાર છે, નર્મદા લાગુના વિસ્તાર છે, છોટાઉદેપુર લાગુના વિસ્તાર છે, સુરત છે, તાપી છે, નવસારી છે, ડાંગ લાગુના વિસ્તાર છે, વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલી, આ તમામે તમામ વિસ્તારોની અંદર મિત્રો અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે, ભર ઉનાળે જે રીતે વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે, કમોસમી વરસાદ વરસી રહ્યો છે, એવી જ રીતે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ પણ અત્યંત ભારેથી લઈને રેડ એલર્ટના સિગ્નલો છે ત્યારે ગુજરાત રાજ્યને લઈને દર્શાવવામાં આવી રહ્યા છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે જે નકશો દર્શાવવામાં આવી રહ્યો છે, જેમાં ગુજરાતમાં હાલ મિત્રો તમે જોઈ શકો છો કોઈ પણ એવો ભાગ નહીં હોય કે જ્યાં અત્યારે યલો કલરનું જે સિગ્નલ છે તે દર્શાવવામાં ન આવ્યું હોય. મિત્રો હાલ એટલે કે આ પીળા કલરનો તમે ભાગ જોઈ શકો છો, એનો મતલબ એ થાય છે કે એ ભાગની અંદર અત્યારે 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ ભારેથી લઈને અતિ ભારે પવનો ફૂંકાશે, વાદળછાયું વાતાવરણ રહેશે. કમોસમી વરસાદ વરસવાને લઈને પણ હવામાન વિભાગ, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ પોતાની આગાહીઓ છે એ વ્યક્ત કરી છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે તેમ તેમ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી રજૂ કરવામાં આવી રહેલા નકશા પરથી જાણકારી મેળવી તો હવે આગામી દિવસોની અંદર આગામી કલાકોમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ અતિશય ભારે વરસાદ વરસવાને લઈને આગાહી છે ત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો આજે 10 મે 2025ના રોજ તમે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફ જે અમદાવાદ હવામાન વિભાગ તરફથી જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે એ નકશામાં પણ કંઈ અલગ જ જોવા મળી રહ્યું છે. હવે મિત્રો આપણે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી એટલે કે આઈએમડી તરફથી સમગ્ર ભારત દેશને લઈને જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે એ નકશા વિશે સવિસ્તાર જાણકારી મેળવી કે ગુજરાત સિવાય કયા કયા એવા રાજ્યો છે ત્યાં પણ વરસાદ વરસવાને લઈને ભારે આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ભારત દેશને લઈને જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે. ભારતની સાથે મિત્રો ગુજરાતના પણ છૂટાછવાયેલા વિસ્તારોમાં પણ હાલ મિત્રો વરસાદ વરસવાને લઈને અત્યારે જુદી જુદી આગાહીઓ છે સામે આવી રહી છે. જેમાં મિત્રો ખાસ કરીને ગુજરાત રાજ્યમાં તો આજે પણ ખાસ કે મિત્રો વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. પરંતુ મિત્રો ગણતરી કલાકોમાં જ વાતાવરણની અસ્થિરતાના કારણે વાતાવરણમાં પણ મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે જે જમ્મુ કાશ્મીર લાગુનો વિસ્તાર છે ત્યાં પણ વરસાદી સિસ્ટમ થઈ રહ્યો છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો ખાસ મિત્રો જે અત્યારે જે હવામાન સમાચાર સામે આવી રહ્યા છે એ અંતર્ગત પશ્ચિમી ભારતના ભાગોની અંદર પણ કમોસમી વરસાદ છે, માવઠું છે એ પણ જોવા મળી રહ્યું છે. રાજસ્થાન લાગુના વિસ્તારમાં પણ કમોસમી વરસાદ છે, માવઠું છે જોવા મળી રહ્યું છે. હાલ મિત્રો અત્યારે વાતાવરણીય ખૂબ જ અસ્થિરતા જોવા મળી રહી છે. છૂટાછવાયેલા વિસ્તારોમાં કમોસમી વરસાદ છે એ નોંધાઈ રહ્યો છે. હવે ગણતરીની કલાકો જ બાકી રહી છે, જેમાં મિત્રો ખાસ કરીને 11 તારીખના રોજ તમે જોઈ શકો છો ગુજરાતમાં હજુ પણ વરસાદ વરસવાને લઈને આગાહી સામે આવી છે. આમ તો સમગ્ર ભારતના બંગાળની ખાડી અને દક્ષિણી ભારતના ભાગોની અંદર વરસાદની આગાહી છે તે જોવા મળી નથી. પરંતુ મિત્રો જે આ આપણા દક્ષિણી ભારતનો જે ભાગ છે, બેંગલુરુ બેગલવી લાગુનો વિસ્તાર છે, રામસેતુ લાગુનો વિસ્તાર છે, ત્યાં પણ અત્યારે વાતાવરણ થોડુંક ચોખ્ખું જોવા મળી રહ્યું છે. તો મિત્રો એ પણ ખાસ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો. જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે તેમ તેમ વાતાવરણની અસ્થિરતાના કારણે પણ સૌરાષ્ટ્ર લાગુના વિસ્તાર છે, સૌરાષ્ટ્ર આજુબાજુના મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ વરસાદ વરસવાને લઈને જે એલર્ટો છે દર્શાવવામાં આવી રહ્યા છે. પરંતુ ભારતના ઉત્તર ભારતના ભાગોમાં પણ અત્યારે હાલ વરસાદ વરસી રહ્યો છે, એટલા માટે મિત્રો કમોસમી વરસાદ અને ખાસ મિત્રો તમે જોઈ શકો છો એ રીતે અત્યારે વાતાવરણની અસ્થિરતા છે એ જોવા મળી રહી છે. પરંતુ મિત્રો ભારતના દક્ષિણી ભારતના ભાગોને લઈને અત્યારે સૌથી મોટા હવામાન સમાચાર સામે રહ્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ પણ લોકોની ચિંતા વધારી, કારણ કે મિત્રો અત્યારે ભર ઉનાળે જે માવઠું જામ્યું છે અને માવઠાના કારણે ખેડૂતો માટે પણ આ ખૂબ જ અગત્યના અને ખરાબ સમાચાર સાબિત થવાના છે. મિત્રો ગણતરીની કલાકો જ બાકી રહી છે કે જેમાં ગુજરાતમાં પણ અતિશય ભારે વરસાદ વરસવાને લઈને ખાસ મિત્રો સિગ્નલો છે જાહેર કરી દેવામાં આવે. હાલ મિત્રો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે સેટેલાઇટ પિક્ચર દર્શાવવામાં આવી રહ્યું છે, સેટેલાઇટ પિક્ચરમાં પણ તમે જોઈ શકો છો ખાસ મિત્રો વાદળોના ઝુંડ છે અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. મિત્રો આ કાળા ડિબાંગ વાદળો છે, પરંતુ તમે વાતાવરણની અસ્થિરતા હજુ જોઈ નથી, કારણ કે મિત્રો જે અત્યારે વરસાદી સિસ્ટમ બની રહી છે એ વરસાદી સિસ્ટમના ભાગરૂપે અત્યારે કમોસમી વરસાદ છે એ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. મિત્રો હજુ પણ ખાસ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ વરસવાને લઈને આગાહીઓ સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ પણ જુદી જુદી આગાહી વ્યક્ત કરી છે. ખેડૂતો માટે આ વર્ષ 2025નું ચોમાસું કેવું રહેશે એ અંગે પણ આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે મિત્રો હવે જાણીશું કે આગામી દિવસોની અંદર સૌરાષ્ટ્રમાં જે આ વરસાદી સિસ્ટમ જોવા મળવાની છે, તો સૌરાષ્ટ્રમાં પણ કયા પ્રકારના એલર્ટો છે એ દર્શાવવામાં આવી શકે છે. તો મિત્રો, ખાસ કરીને અત્યારે જુદી જુદી આગાહીઓ સામે આવી રહી છે, કારણ કે મિત્રો અત્યારે જે અરબ સાગર અને બંગાળની ખાડીના ભાગોની અંદર આજે વાતાવરણની અસ્થિરતા છે જોવા મળી રહી છે. કમોસમી વરસાદ છે, માવઠું છે એ પણ હાલ અગત્યના હાલ મિત્રો જે ખાસ મિત્રો જે કામના છે એ પણ હવે તમને હવામાન સમાચાર જણાવી દે કે વર્ષ 2025નું ચોમાસું ક્યારથી શરૂ થશે, વર્ષ 2025ના ચોમાસાને લઈને શું નવી આગાહી સામે આવી છે. વર્ષ 2025ના ચોમાસામાં પણ અત્યંત ભારે અને ખાસ મિત્રો અત્યારે જો કહી શકે કે રેન અને ઠંડર વિશે વાત કરીએ તો મિત્રો અત્યારે વીજળીના ચમકારા થઈ રહ્યા છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે પણ ભારેથી અતિભારે વરસાદ વરસવાને લઈને આગાહી છે એ અત્યારે સામે આવી રહી નથી. આ સાથે મિત્રો કમોસમી વરસાદ છે, માવઠું છે, માવઠાને પણ હાલ મિત્રો જે અત્યારે બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોની અંદર જે બની રહેલા જે વાતાવરણીય અસ્થિરતા છે એ પણ અત્યંત ભારે ખાસ મિત્રો જે આગાહી છે અત્યારે જોવા મળી રહી છે. આ સાથે મિત્રો અમદાવાદ લાગુના વિસ્તાર છે તો કમોસમી વરસાદ વરસવાને લઈને અત્યારે મિત્રો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે મિત્રો જે બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોની અંદર જે બની રહેલી જે વાતાવરણીય અસ્થિરતા છે, આ વરસાદી સિસ્ટમ છે એમના કારણે ગુજરાત સાથે ભારતના પણ ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે એમને પણ નુકસાન છે એ થઈ શકે છે. તો મિત્રો એ પણ ખાસ મિત્રો આપણે જાણવું કે હજુ પણ ભારે આગાહીને લઈને મિત્રો અત્યારે વહર છે મિત્રો ખાસ કરીને કોણ જોવા મળી રહ્યા છે, કારણ કે મિત્રો જે અસમ લાગુના વિસ્તાર છે, પશ્ચિમી ભારતના ભાગોની અંદર પણ કમોસમી વરસાદ વરસવાને લઈને અત્યંત ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાને લઈને આગાહીઓ છે મિત્રો સામે આવી રહી છે. પરંતુ મિત્રો વાતાવરણની અસ્થિરતાના કારણે જે રીતે વરસાદી સિસ્ટમ આગળ વધી ગઈ તો મિત્રો ખાસ કરીને મિત્રો અત્યંત ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહીઓ છે એ અત્યારે હાલ આગાહી સામે આવી રહી છે. મિત્રો હજુ પણ કલાકોમાં ખાસ મિત્રો જે વિન્ડી એને એપ્લિકેશનના માધ્યમથી હું તમને જણાવું કે જે રીતે વરસાદ કપાઈ રહ્યો છે એના મુખ્ય કારણો કયા કયા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હજુ પણ મિત્રો જે રેન અને ઠંડર વિશેના જે પતરાઓ છે એ વેચાઈ ગયા છે, કારણ કે મિત્રો વાતાવરણીય અસ્થિરતાના કારણે જ ખાસ મિત્રો અત્યંત ભયંકર વરસાદ વરસવાને લઈને ભારે આગાહીઓ છે અત્યારે સામે આવી રહી છે. મિત્રો એમના વિશે પણ મિત્રો ખાસ કરીને અત્યારે અગત્યના સમાચાર છે સામે આવી રહ્યા છે. તો મિત્રો હજુ પણ હાલ જે તાપમાનમાં ભારે વધારો થવાને લઈને આગાહી સામે આવી હતી, પરંતુ ભારતની પણ અત્યંત ભારે આગાહી કરવા માટે ખાસ મિત્રો જે તૈયારીઓ છે તેના અંતિમ તબક્કાનું હોવાનું ખાસ મિત્રો સૂત્રો પાસેથી જાણવા મળી રહી છે. તો મિત્રો કમોસમી વરસાદ છે, માવઠું છે પણ અત્યંત ભારેથી લઈને ખાસ મિત્રો અત્યંત ભારે આગાહીઓ છે મિત્રો અત્યારે દર્શાવવામાં આવી રહી છે. મિત્રો વર્ષ 2025ના ચોમાસાની શરૂઆત નથી થઈ ત્યાં જ મિત્રો ખાસ અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ વધવાને લઈને હાલ મિત્રો હવામાન સમાચાર છે પણ સામે આવી રહ્યા છે. મિત્રો, 11 તારીખના રોજ જોઈ શકો છો કે મિત્રો 11 તારીખના રોજ પણ કમોસમી વરસાદ છે, માવઠું છે જોવા મળશે. કારણ કે મિત્રો જે રીતે અત્યારે વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે, અમુક ભાગોમાં તો અત્યંત ભારે વરસાદ વરસી રહ્યા છે, તો અમુક ભાગોમાં પણ મિત્રો અત્યારે વર્ષ 2025ના ચોમાસાને લઈને અત્યારે કોઈ પણ પ્રકારની આગાહી સામે નથી આવી. મિત્રો, વર્ષ 2025ના ચોમાસામાં પણ અત્યંત ભારે સાબિત થશે, કારણ કે મિત્રો હાલ તમે જોઈ શકો છો ટેમ્પરેચર એટલે કે મિત્રો જે અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધવાનું હોય છે, પરંતુ વાતાવરણીય અસ્થિરતાના કારણે ખાસ મિત્રો અગત્યના સમાચાર છે સામે આવી રહ્યા છે. મિત્રો, હાલ તમે પણ ખાસ મિત્રો અત્યારે જોઈ શકો છો કે જે રીતે વાતાવરણની અસ્થિરતા જોવા મળી રહી છે, ખૂબ જ વરસાદ વરસવાને લઈને પણ આગાહીઓ છે અત્યારે સામે આવી રહી છે. હજુ પણ મિત્રો ખાસ કરીને જે કોલ્ડ અને જે આ જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે, આ નકશા પરથી શું નવી આગાહીઓ છે મિત્રો સામે આવી રહી છે. ખાસ મિત્રો ભારતના પશ્ચિમી ભારતના ભાગોમાં પણ કમોસમી વરસાદ છે, માવઠું છે એ પણ અત્યારે ધોધમાર વરસાદ વરસવાને લઈને આગાહીઓ છે મિત્રો પણ સામે આવી રહી છે. મિત્રો, હજુ પણ અકસ્માત ખાસ મિત્રો અત્યંત ભગંતરને પણ અત્યંત ભારેથી લઈને અતિભારે વરસાદ વરસવાને લઈને આગાહીઓ છે મિત્રો અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, હાલ ખાસ મિત્રો જે અત્યારે છૂટાછવાયેલા વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ વરસવાને લઈને અત્યારે અત્યંત ભારે વરસાદ જોવા મળશે. સાથે ભારતના દક્ષિણી ભારતના ભાગોમાં પણ અત્યારે ભારેથી લઈને અતિભારે વરસાદ વરસવાને લઈને અત્યંત ખૂબ જ ઘોર અંધકારવાળું વાતાવરણ છે મિત્રો જોવા મળવાનું છે. હજુ મિત્રો આવનારી કલાકોમાં ગુજરાત માટે તૈયાર થઈ રહેજો, કારણ કે મિત્રો અત્યારે જો વાતાવરણની અસ્થિરતા સર્જાણી છે એમના કારણે જ કમોસમી વરસાદ છે, માવઠું છે એ અત્યંત ભયંકર જોર દર્શાવેલું જોવા મળી રહ્યું છે. તો મિત્રો હજુ પણ ખાસ મિત્રો રેની અત્યારે અગત્યના મિત્રો ખાસ મિત્રો ધોધમાર વરસાદને લઈને આગાહીઓ છે મિત્રો સામે આવી રહી છે. કમોસમી વરસાદ વરસવાને લઈને આગાહીઓ છે મિત્રો એ પણ ખાસ મિત્રો આગાહી છે તે પણ મિત્રો અત્યારે હાલ જો વાત કરીએ તો વાતાવરણની અસ્થિરતા કારણે અત્યારે બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોની અંદર પણ નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમો છે તે સામે આવી રહી છે. પરંતુ મિત્રો જો વાતાવરણની અસ્થિરતાના કારણે જો કમોસમી વરસાદ છે, માવઠું છે જોવા મળવાનું છે. ભારેથી અતિભારે નુકસાન થવાને લઈને પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ અત્યારે વર્ષ 2025ના ચોમાસાને લઈને ખેડૂતો માટે થોડા ખરાબ સમાચાર આપી રહ્યા છે. વર્ષ 2025ના ચોમાસાની શરૂઆત પણ હજુ પણ મિત્રો ખાસ કરીને અત્યંત ભારે ઓપરેશન છે તમે કરી શકો છો, કારણ કે મિત્રો જે વાતાવરણની અસ્થિરતાના કારણે જે અત્યારે બની રહેલી જે કહી શકાય કે મિત્રો જે દાદરાનગર હવેલી લાગુના વિસ્તાર છે, આ તમામ તમામ વિસ્તારોની અંદર કમોસમી વરસાદ વરસવાને લઈને એ પણ હાલ મિત્રો આપણા ચોઈસ ઉપર છે મિત્રો, કારણ કે જે વાતાવરણની અસ્થિરતાના કારણે જે વાતાવરણ અગત છે મિત્રો ધોધમાર વરસાદ વરસવાને લઈને જે આગાહી સામે આવી રહી છે. એવી જ રીતે મિત્રો પશ્ચિમ ભારતના ભાગોની અંદર પણ કમોસમી વરસાદ છે, માવઠું છે પણ ધોધમાર વરસાદ વરસવાને લઈને આગાહી સામે આવી છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ પણ ભારેથી ભારે વરસાદ વરસવાને લઈને આગાહીઓ છે મિત્રો અત્યારે વ્યક્ત કરવા કઈ દેશ ખાસ મિત્રો જમીનદારી મિત્રો ખાસ મિત્રો જે વરસાદી સિસ્ટમ આકાર પામી હતી, પરંતુ અત્યંત ભારેથી લઈને અત્યંત ભારે વરસાદ વરસવાને લઈને આગાહીઓ છે એ પણ સામે આવી રહી છે. કારણ કે મિત્રો જે વાતાવરણની અસ્થિરતા જોવા મળે છે તેવી જ રીતે મિત્રો જે અત્યારે હાલ અગત્યના ભારેથી લઈને ધોધમાર વરસાદ વરસવાને લઈને આગાહીઓ છે એ પણ તમે જોઈ શકશો નહીં. કારણ કે મિત્રો જો વાતાવરણની અસ્થિરતા કારણે છે, આ વાતાવરણીય અસ્થિરતાના કારણે જ અમુક ભાગોમાં ધોધમાર વરસાદ વરસવાને લઈને અત્યંત ભારે વરસાદ વરસવાને લઈને અત્યારથી જ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ છે મિત્રો કાપવાના ખાસ મિત્રો એ પણ ખાસ ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ વરસવાને લઈને અત્યંત ભારે વરસાદને લઈને તમે જોઈ શકો છો કે મિત્રો જે રીતે હવે દિવસો પસાર થતા જશે તેમ તેમ વાતાવરણની અસ્થિરતાના કારણે ગુજરાત સાથે અન્ય જેટલા પણ રાજ્યો.